પાર્ટ 2, પાર્ટ 3 એવું એમાં કંઈ ન હોય. કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી, આવી મને માહિતી છે.
લોકસભાની ચૂંટણીનું ગુજરાતનું જે મતદાન છે એ થઈ ચૂક્યું છે અને એવામાં મારે વાત કરવી છે અત્યારે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની. શંકરસિંહ વાઘેલા છે એ આજે પહોંચ્યા હતા Khodaldham, માતા ખોડિયારમાં છે એમના દર્શન કરવા માટે, અને ત્યારે એમણે સંકલન સમિતિને લઈને પણ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને ત્યારે એમણે શું જવાબ આપ્યો છે, શું વાત કરી છે, ચલો સાંભળીએ.
અહીં સુલતાનપુરમાં મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ છે. આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. હવે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. એ સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ એટલે માતાજીના દર્શન ન થાય બરાબર નહીં, એટલે ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું. એટલે કોઈ બીજો રાજકીય કે એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક, ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે. અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય, સંકલન સમિતિવાળા મિત્રો મળવાના છે અને એ પરમનન્ટ કમિટી છે, ફક્ત આ કામ માટે નહોતા મળ્યા. એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય છે. પાર્ટ 2, પાર્ટ 3 એવું એમાં કંઈ ન હોય. કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી, આવી મને માહિતી છે. હું નથી અત્યારે એમાં.
એમની વાકેફ છો એમ કહું છું.
ચાલ્યા કરે, દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. એ બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે એ માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી નહીં.